નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમદાવાદના એક ભિખારીનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર સામે આવ્યો છે. મિત્રો, એક તરફ કોરોનાની મહામારી ચાલી રહી છે, જ્યારે એમ કહેવાય હાલ કોરોનાની આ મહામારીમાં પૈસા ભેગા કરવા અને તેની મથામણ માટે કેટલીક કરામત જોવા મળે છે, ત્યારે ઘણા લોકો ખોટી રીતે પૈસા કમાવા માટે કામયાબી એવી કાળાબજારી પણ કરતા સામે આવે છે. જ્યારે મિત્રો, આ અમદાવાદના ભિખારીનો વિડીયો જોઈને તમે પણ ખુશ થઈ જશો. જ્યારે સોશિયલ મીડિયાના અમદાવાદમાં એક ભિખારીનો વિડીયો સામે આવ્યો છે, જ્યારે વિડીયો ખૂબ જ વાયરલ થતો સામે આવી રહ્યો છે. જ્યારે એક વ્યક્તિ તે ભિખારીને ખાવા માટે પૈસા આપવાની વાત જણાવી રહ્યો છે, પરંતુ ભિખારી તે પૈસા લેવાની ના પાડે છે. તે જણાવે છે કે તેને જમવાનું મળી ગયું એટલે બસ, જ્યારે મારે પૈસાની કોઈ પણ જરૂર નથી, એવું આ ભિખારી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. જ્યારે ભિખારી ખૂબ જ ઈમાનદાર એવો માણસ છે તેવું સામે આવી રહ્યું છે. જ્યારે પૈસા આપનારો વ્યક્તિ જે છે તેને પૈસા લેવા માટે એમ કહેવાય કે તેને જરૂરિયાત પ્રમાણે સમજાવી પણ રહ્યો છે, પરંતુ આ ભિખારી દ્વારા સાક્ષાત આ પૈસા લેવાની ના પાડી દેવામાં આવી રહી છે. જ્યારે એમ કહેવાય આ વિડીયો જોઈને લોકો કેટલીક પ્રશંસા પણ કરી રહ્યા છે. હાલ આવી કોરોનાની મહામારી ચાલી રહી છે ત્યારે લોકો પૈસા કમાવા માટે અને ભેગા કરવા માટે કેટલીક તકદીર રાખતા હોય છે, પરંતુ આ ભિખારી દ્વારા એવું કહેવું છે, બસ ખાવાનું મળી ગયું એટલે બસ, પૈસાની મારે કોઈ જરૂર નથી. આવા ઈમાનદાર વ્યક્તિની આ દેશમાં ખૂબ જ જરૂર છે. જ્યારે મિત્રો, તમે પણ આ વિડીયો અહીં જોઈ શકો છો.
કાકા, કેમ પૈસા નહીં જોતા તમારે?
ચાલશે, નહીં જોઈતા, જરૂર.
તો તમે કેવી રીતે શું કરશો?
એક ફોર વ્હીલર એમને જમવાનું આપ્યું, પૂરી સબ્જી આપ્યું.
જમવાનું આપ્યું?
જી.
તો તમે પૈસા આપો તમારે?
નહીં જોઈતા, ચાલશે.
તો શું કરો તમે આખો દિવસ?
બેસી રહું.
તો પછી પૈસા વગર શું થાય? તમે ખાવાનું તો બે ટાઈમનું ખાવાનું તમારે આવી જાય?
ખવડાવો, કોક ખવડાવો. બે ટાઈમ દિવસ દરમિયાન ખવડાવો.
અચ્છા.
અને નાસ્તાનું ખુલે ને તો કોઈ કોઈ એ ખવડાવે.
અચ્છા, ટૂંકમાં તમને પૈસાની જરૂર નથી?
ના.
વાહ ભાઈ વાહ, કેવું પડે હો કાકા.